લોક સહાયક ગુજરાતી ન્યૂઝ. મિત્ર, અત્યારે આપણે લોક સહાયક ગુજરાતી ન્યૂઝ સમાચાર જોઈ રહ્યા છે. લોક સહાયક ન્યૂઝ એટલા માટે આપણે બહાર પાડવામાં આવ્યું છે કે લોક સહાયક ગુજરાત ન્યૂઝ પેપરનું નામ છે. આપણું લોક સહાયક ન્યૂઝ પેપર પણ છે અને લોક સહાયક ચેનલ પણ છે. આપ જોઈ રહ્યા છો લોક સહાયક ચેનલમાં. મિત્ર, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝ. હમણાં થોડા સમય પહેલાં ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાની બાજુમાં એક ગામડું, ગામડાની અંદર બે વ્યક્તિ માગવા આવ્યા કે ભાઈ, અમે રામાપીરનો ફાળો ઉઘરાવીએ છીએ, અમને ફાળો આપો. અને ફાળો ના આપો કાંઈ વાંધો નહીં, આ લ્યો પ્રસાદ ખાઈ જાઓ. મિત્ર, પ્રસાદ ખાતા તે બેન બેભાન થઈ ગયા. બેભાન થઈ ગયા, એના કાનની અંદરથી બુટી, જે કંઈ સોનું પહેર્યું હતું તે સોનું એણે કાઢી લીધું. સોનું કાઢીને ફરાર થઈ ગયા. બેન તો બેભાન થઈ ગયા, કોઈ નથી. પહેલાં પૂછ્યું એને, કોઈ નથી? તો કે નહીં ભાઈ, વાડીએ ગયા જ બધા, હું એકલી છે. એટલે આ લોકો એનો લાભ લીધો, પ્રસાદ ખવડાવી બેભાન કરી. મિત્ર, પોલીસ ખાતે એમને પકડી લીધા. બંને બ્રાહ્મણો નીકળ્યા. પોલીસ ખાતે એને પકડી લીધા અને બંને બ્રાહ્મણો નીકળ્યા, એવું વિગત જાણવા મળેલી છે. તો કહેવાનો અર્થ મારો એ છે કે તમારી ત્યાં કોઈ પણ આવે તો પહેલાં તેને કહેવાનું, ભાઈ ડેલા બહાર ઊભો રહે, કોઈ વસ્તુ એની ખાવી નહીં. આવા કિસ્સા એક નહીં, આવા કિસ્સા અનેક બની ગયા છે. પરંતુ ગામડામાં રહેતા હોય, વાડીમાં રહેતા હોય, પહેલાંના જમાનાના માણસોને હજી બિચારાને ખ્યાલ ન હોય, ધર્મને માનતા હોય, ધર્મને માનવો જોઈએ, પણ આવા લોકોનું તો બહુ ધ્યાન રાખવું જોઈએ. અમારી કમિટી, અમારા સાધુ સંતો બધાએ નક્કી કરેલ છે કે આવા વ્યક્તિ મળે એટલે એને પહેલાં પૂછપરછ કરવાની. પૂછપરછ કરો એટલે ખબર પડી જાય આ સાચો છે ખોટો. સોની ત્યાં જાય તો કેમ આપણે ખબર પડી જાય સોનું ખોટું છે, ડુપ્લિકેટ છે, ઓરિજિનલ નથી. એમ પૂછપરછ કરતા સંતો આવા લોકોને પૂછપરછ કરે એટલે ખબર પડી જાય, સીધો એને પોલીસને હવાલે કરી દેવાનો. જેટલી કાર્યવાહી થાય એટલી એના માટે કરવાની.
હું એ કહેવા માગું છું બધાને કે ભાઈ તમે કોઈ પણ આવે તેને પૂછવાનું કે ભાઈ તમારા ગુરુ કોણ? ઊભા રહો, અમે એક સંત હારે તમને વાત કરાવું, અથવા હું હમણાં એવું લાગે તો ગામજનો નક્કી કરો કે ભાઈ સરપંચ લોકો બધા ગામના નક્કી કરો ભાઈ કોઈ લોકોને ગામમાં માગવા આવવું નહીં, અને માગવા આવવાનું એમાંય ના નથી, પણ પહેલાં મુલાકાત સરપંચની આ કરવાની કે ભાઈ હું આ જગ્યાએથી આવું છું, આ મારા ગુરુ છે અને હું ભિક્ષાવૃત્તિ કરવા આવ્યો છું. જો એવું કરે તો આવા ખોટા જે ખોટા ખોટા ટીલા તાણીને નીકળી ગયા એ બંધ થાય, અને એને બંધ કરવા જ પડશે. જો એ બંધ નહીં થાય તો કહેવાય શું, ફલાણો બાવો આવ્યો હતો, બાવાનું રૂપ લઈને આવ્યો હતો, તો આવું થઈ ગયું, આમ થયું. સાચા લોકો ખોટા પાછળ બદનામ થાય છે. કહેવાનો અર્થ એ છે કે તમે કોઈ પણ આવે તો તમે એમને બધું પૂછો, એ ટુ ઝેડ પૂછો, બરાબર? તમને ન ખબર પડે તમારા ગામમાં કોઈ પાંચ માણસ હોશિયાર હોય તો એને કહો. આ રીતે કરો તો આ લોકો બંધ થઈ જશે. બાકી છેતરપિંડી કરવાવાળા તો આદિ અનાદિકાળથી આયેલા એવા છે ને હજી આયેલા આવશે. થોડુંક હવે આપણે ધ્યાન રાખવું પડશે. આ સમાચાર આપવાનો હેતુ એટલો જ છે, સાવચેત રહો, ધ્યાન રાખો. ભગવા પહેરાયનો મતલબ એમ નથી કે બધા સંતો છે. અત્યારે ભગવા ત્રીસ ટકા ડુપ્લિકેટ લોકોએ પહેર્યા છે. અમે ઘણા બધાને અમારા સંતોએ પકડેલા છે, ભગવા ઉતારેલા છે. સંતો તો શું છે, સંત કહેવાય. એક બે મારી દીધેલી છે કે આવું ખોટું કરે, અમારા નામે લૂંટે છે. સંતો તો એમનું કામ કર્યું, શરૂ કરી દીધું છે, પણ પબ્લિક આપણે પણ હવે એવું કામ શરૂ કરી દઈએ. આવે એટલે બધું પૂછવાનું જ, પૂછવાનું કે ભાઈ જો પોલીસને બોલાવ્યું, મને ડાઉટ છે કે તમે ઓરિજિનલ નથી, અને અમે ગામને નક્કી કર્યું કે ભાઈ ઓરિજિનલ ના હોય, આવા ડુપ્લિકેટ હોય ને પોલીસને પકડાઈ દેવા. તમે પોલીસનું નામ લેશો એટલે મિત્ર તમારું ગામ મૂકીને ભાગી જશે. તો આ રીતે તમે ખાસ કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝ સમાચાર આ જોતા રહેજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.